નર્સિંગ ઈન્સ્ટિટ્યૂટ કોલેજ ડભોઈના વિદ્યાર્થીનીઓ દ્વારા વિશ્વ વિશ્વ કેન્સર દિવસની જાગૃતિ રેલી કાઢી કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમ અંતર્ગત વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત નર્સિંગ ઈન્સ્ટિટ્યૂટ કોલેજ ડભોઈના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ દ્વારા વિશ્વ કેન્સર દિવસની ઉજવણીના ભાગરૂપે ડભોઈ કોલેજ ખાતેથી જનજાગૃતિ માટે રેલી કાઢી હતી, જેમાં દારૂ, સિગરેટ, ગુટખા, તમાકુ વગેરેના સેવનથી ગંભીર કેન્સર જેવી બીમારીઓ થતી હોવાથી તેનું સેવન નહીં કરવા માટે શહેરના એસટી ડેપો, તાલુકા સેવા સદન, વડોદરી ભાગોળ ટાવર, વકીલ બંગલા, સ્ટેશન રોડ જેવા સ્થળોએ નાટક ભજવી જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવેલ, જેમાં વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ દ્વારા કેન્સર રોગના લક્ષણો અને સારવારની સમજ આપી હતી અને તમાકુની બનાવટી ચીજવસ્તુ વિશે પણ સેવન નહીં કરવા માટેની કિરણબેન તડવી દ્વારા માહિતી આપવામાં આવી હતી.
નમસ્કાર. અમે એએમસીટી ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓ આજે વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે અ, ડભોઈમાં અલગ અલગ જગ્યાએ શેરી નાટક દ્વારા કેન્સરને કઈ રીતે અટકાવવો, એના લક્ષણો જણાવી અને કઈ રીતે જાગૃત થવું એ લોકોને જણાવવા માટે અમે રેલીનું આયોજન કર્યું છે. અને ડભોઈમાં ઠેર ઠેર જગ્યાએ નાટક કરી લોકોને કઈ રીતે જાગૃત કરવા એની અમે રેલી કાઢી છે. તો સર્વ લોકોને વિનંતી કે તમે પણ દારૂ, ગુટખા, બીડી, તમાકુ છોડી તમારા પરિવાર વિશે વિચારી અને
જાગૃત
જીવન લંબાવવાનું ટ્રાય કરો. તો તમે પણ અમને સાથ સહકાર આપો.